વાદળી રે. અહાડની કે શ્રાવણની હેલી મંડાય તો એનું એક માપ છે. આજીવન વરસાદ પડ્યાના કોઈ દાખલા નથી. વધારે વધારે એક દિવસ, બે દિવસ કે અઠવાડિયું. પણ મારી માતાના પ્રેમનો જે વરસાદ છે ને એ તો બોટાદકર કે છે કે વરહે ઘડી કવ્યોમ વાદળી રે લો, પણ મારી માતાનો હેત બારે માસ જો આવી જનનીની જોડ સખી નહીં જડે. માને બાળક પ્રત્યે પ્રેમ કેટલો હોય. એક નાનકડા પ્રસંગની યાદી કરું. ભોજા મકવાણા નામનો એમ કહેવાય કે મર્દ માણસ, અને પોતા ઉપર આળ આવી કે મોરબીના કુંવરને આશરો આપ્યો છે, પોતાના ગામમાં ફોજ પડી છે, બોલાવો ભોજા મકવાણાને. અને ભોજા મકવાણાને બોલાવવામાં આવ્યો ભાઈ. પાણાનો ટેકો દઈ અને ભોજો મકવાણો બેઠો છે. અને રાજના માણસોએ એક, બે અને ત્રીજી વાર પૂછ્યું કે ભોજા માની જા, રાજના દુશ્મનને તે આશરો આપ્યો છે. તો કે અશક્ય વાત છે, બને નહીં, મેં નથી આપ્યો. તો કે ભોજા આની સજા બહુ આકરી થશે, માની જા. તો કે જે થાય પણ મેં આશરો નથી આપ્યો. અને ભોજાના મકવાણાના પગમાં એમ કહેવાય કે જ્યારે નાગફણીઓ જડાણી, અંગૂઠા અને આંગળીની વચ્ચેથી જ્યારે પગમાં સારડિયું વેતી થઈ અને મરદ માણસ મૂછના કાતરાની માલકોર હાથ નાખીને ભોજો મકવાણો બેઠો છે કે કદાચ વેતરી નાખો તોય ન માનો. અને એમાં કોઈકે કીધું કે ભાઈ એની જનેતાને બોલાવો, માને બોલાવો, માં નહીં જોઈએ કે. અને કદાચ ભોજોભાઈ માની જાય તો. એ જનેતાને બોલાવવામાં આવી. બુઢી માં છે, ભોજા મકવાણાની જનેતા છે, એ ચોકમાં આવી અને પોતાનો દીકરો બેઠો છે, પોતાનો હાવજ બેઠો છે, એ લોહીમાં લથબથ એક હાડકાની કરસલી લઈ અને નાકે મૂકીને જનેતા જ્યારે હાલતી થઈ ભાઈ, ત્યારે ગામના માણસોએ પૂછ્યું કે માં તને દયા ન આવી, તને કઈ ઓલું ન થયું, તારા દીકરાના પગમાં સારડિયું ફરે છે? અને ત્યારે જનેતાએ જે જવાબ આપ્યો હતો, જે ઉતારવા જેવો, ભારતની આર્ય નારી જ આ જવાબ આપી શકે. એ જનેતાએ એમ કીધું કે હજી એના ધાવણ, એના લોહીમાં મારા ધાવણની સુગંધ આવે છે, કદાચ ભોજો વેતરાઈ જાય તો નો માને ભલા. આ ભગવતીની તાકાત છે, આ પોતાની જનેતાની તાકાત છે. એટલે આગળ ઉપર આપણે હજી તો ગણપતિ વંદના પછી પાછું હું આવીશ, પણ વચ્ચે એક માની સ્તુતિ લઈ અને પછી આગળનો દોર પાછો બાપુને આપું. ભજન કરવા છે, આપણે ખૂબ આનંદ કરવો છે, ઘણી વાતો કરવી છે, પણ એ પહેલા પણ મારી મઢડાઈ વાળી માતના આન તમે ઘર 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 ગાજો ગાન, ઈ તો અન્નપૂર્ણા અન્નપૂર્ણા યતિ આપશે માં. હાર રે યા તો વિજય લભે વરદાન. અને એક વાત તો નક્કી છે કે પોતાની કુળદેવી, પોતાની આદ્ય શક્તિ ક્યારે આપણી ઉપર રાજી હોય? કે જ્યારે આંગણે બેઠેલી માં આપણી ઉપર રાજી હોય. જ્યાં સુધી ઉમરાવાળી રાજી ન થાય ને ત્યાં સુધી સાહેબ ડુંગરાવાળી રાજી ન થાય હો. અને આ પરિવારે તો માને રાજી કરી છે ભલા માણસ. ચડે સિંહ ચામુંડ કમળ હુંકાર કરતો, ચડે સિંહ ચામુંડ કમળ હુંકાર કરતો, ડરો ચરણ તો દેખ અસુર ભાગ્યો યવસો. આજ શક્તિ પડે રૂપ વાહ્યે રમંતા, આજ શક્તિ પડે રૂપ વાહ્યે રમંતા, કાળ રગત ખળ હળે દળે હિંગોળ ધરંતા. હિંગોળ રાય 8 10 હતી જન પ્રખે મેઘ ભુવનેશ્વરી. કવિ જોડ પાણી સન કહે માં ઉદો ઉદો યા શાહપુરી માં, ઉદો ઉદો યા શાહપુરી માં, ઉદો ઉદો યા.